આજે આપણે એકદમ સરસ મજાની ક્રિસ્પી ભાખરી, ભાખરીનો લોટ બાંધવાની જ ખૂબી છે. જો તમે આવી રીતે લોટ બાંધશો તો તમારી જે ભાખરી છે એ ઢીલી નહીં થાય, એકદમ સરસ મજાની ક્રિસ્પી રહેશે. ભાખરી ઠંડી થઈ જશે તો પણ. ચલો જોઈએ રેસીપી. આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાની જીરા ભાખરી. તો જીરા નમકીન ભાખરી બનાવવા માટે મેં અહીંયા ઝીણો લોટ લીધો છે. ઝીણા લોટમાંથી પણ આપણે ભાખરીને એકદમ સરસ બનાવવાની છે. અને હવે આપણે તેલનું મોણ, તો તેલનું મોણ આપણે મુઠ્ઠીભર લેવાનું. તેલનું મોણ જેમ વધારે હશે એમ તમારી ભાખરી ખૂબ સરસ મજાની બનશે. ભાખરી બાંધવાના લોટની જ ખૂબી છે. તમારી ભાખરી એકદમ બિસ્કિટ જેવી ક્રિસ્પી બને. ઝીણો લોટ હોય, જાડો લોટ હોય, રોટલીનો લોટ હોય, એમાં કશો જ ફરક પડતો નથી. સાથે મેં એડ કર્યું છે નમક. હવે આપણે લોટને બાંધી લઈએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે બીજું કશું જ કરવાનું નથી. લોટને પહેલાં નમ જે તેલનું મોણવાળો કરવાનો છે. લોટ કોરો ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમારી ભાખરી જે તમે બનાવો છો પછી જે ઢીલી થઈ જાય છે એ નહીં થાય, કારણ કે દરેક લોટ તેલવાળો હશે તો તમારું જે ભાખરી છે એ ક્રિસ્પી બનશે. તો પહેલાં આવી રીતે ભલે બેથી ત્રણ મિનિટ થાય, પરંતુ જે લોટ હોય છે ભાખરીનો એને આવી રીતે તમારે સરસ મજાનો મુઠ્ઠીભર મોણ તેલવાળો કરી લેવાનો છે. લોટ બિલકુલ કોરો ન રહેવો જોઈએ. જો લોટ કોરો રહેશે તો ભાખરી છે તે બનાવ્યા પછી જ્યારે ઠંડી થાય છે ત્યારે ઢીલી થઈ જાય છે. તો આ પહેલી ટિપ્સ છે. બીજી ટિપ્સ હું શેર કરીશ લોટ બાંધતી વખતે. તો તમારે ધીમે ધીમે લોટ બાંધવાનો છે, ધીમે ધીમે પાણી ઉમેરતું જવાનું છે અને ધીમે ધીમે આવી રીતે લોટને બાંધવાનો. એકસાથે પાણી એડ નથી કરવાનું. અહીંયા બે વાટકી લોટ છે ને, તો આપણે અડધી વાટકી જ પાણી જોશે આ ભાખરીનો લોટ બાંધવા માટે. પાણી ધીમે ધીમે ઉમેરતું જવાનું અને હવે આપણે ફરી પાણી ઉમેરવાનું અને આવી રીતે ધીમે ધીમે લોટને બાંધી લેવાનો છે. જ્યારે લોટ બંધાય છે, આ બીજી ટિપ્સ છે, ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું અને શાંતિથી લોટ બાંધી લેવાનો છે. હવે જ્યારે લોટ બંધાય ત્યારે ત્રીજી ટિપ્સ છે કે લોટ તમારો બંધાઈ ગયો, યસ, તો પછી તમારે એને ભરપૂર મસળવાનો છે બેથી ત્રણ મિનિટ સુધી. તો અહીંયા તમે લોટ જે બંધાયેલો છે એને સાઈડ પર રાખો, થોડું પાણી ઉમેરો અને ધીમે ધીમે પાણી ઉમેરતા જાઓ. એકસાથે ક્યારેય પાણી ઉમેરવાનું નથી અને લોટને બાંધી લો. લોટ એકદમ સરસ રીતે તમારો બંધાઈ જશે ને પછી એ બાંધેલા લોટને તમારે એકદમ મસળવાનો છે, જેના કારણે જે ઘઉંમાં રહેલો ગ્લુટેનનો ભાગ ઓછો થઈ જાય અને તમારી ભાખરી છે ને એ ચીકા ઢીલી ન પડે, નરમ ન પડે, ગ્લુટેન અને પચી જાય, કારણ કે ઘઉંની ચિકાસ ઓછી કરવાની આપણે એટલા માટે. તો અહીંયા ભલે આપણે તેલનું મોણ એડ કર્યું છે વધારે, પરંતુ છતાં પણ તમારું ઘઉંની જે ભાખરી છે એ પચી જશે. શું કામ? તો કે તમે એની અંદર રહેલો ગ્લુટેનવાળો ભાગને થોડો ઓછો કર્યો છે એટલા માટે. તો ગ્લુટેન એટલે અંદરની ઘઉંની જે ચિકાસ છે, ચિકાસ દૂર કરવા માટે આપણે લોટને વધારે ને વધારે આવી રીતે ટૂંપવાનો છે. ઓછામાં ઓછું ત્રણથી ચાર મિનિટ સુધી તો તમારે ફરજિયાત ટૂંપવાનો છે. તો હવે આપણે પાણી એડ નહીં કરીએ. હવે માત્ર ત્રણ મિનિટ સુધી આ હથેળીની મદદ છે એના વડે આપણે લોટને ટૂંપી મસળીશું.
ફરી આપણે આ જે લોટ છે એકદમ એક પિંડો થઈ જાય એટલે બીજી વાર પણ આવી રીતે આપણે લોટને છૂટો પાડવાનો. બસ, તો આ જ રીતે તમારે ભાખરીનો લોટ બાંધવાનો. આ લોટ બાંધવાની જ ખૂબી છે. ભાખરી વણ વણશો ત્યારે ફાટશે પણ નહીં, લોટ એકદમ નરમ રહેશે, સાથે ભાખરી વણવામાં સરળતા રહેશે અને તમારી ભાખરી પચી પણ એકદમ ઝડપથી જશે. તો હવે આપણે ફરી બીજી વાર અહીંયા લોટને છૂટો કર્યો ને મેં, તો હવે આપણે ફરી લોટને આવી રીતે સરસ મજાનો ટૂંપી લે. હવે તમે જુઓ, પહેલી વાર અને બીજી વારમાં આપણો જે લોટ છે કેવો સરસ બંધાય છે. હવે ત્રીજી વાર, ત્રણ વાર આ પ્રોસેસ કરવાની. તમારે ભાખરીનો લોટ વહેલા બાંધી લેવાનો, કારણ કે આપણે લોટ બાંધતા વાર લાગશે. તો આજે હેલ્થ ટિપ્સ સાથે હું તમને બતાવું છું. એટલે આ એક રોટલીનો લોટ હોય, ભાખરીનો લોટ હોય, જો એ સારી રીતે તમે આવી રીતે શાંતિથી એને મસળશો તો એની મીઠાશ બહુ સારી આવશે. એકની જગ્યાએ તમે બે ભાખરી ખાઈ શકશો, એકની જગ્યાએ તમે બે રોટલી ખાઈ શકશો અને પચી પણ આરામથી જશે અને લાંબા સમય સુધી તમે તમારા બોડીને હેલ્ધી રાખી શકશો, તમારે હોસ્પિટલમાં નહીં જવું પડે. તો અત્યારે ડૉક્ટરો એમ કહે છે કે ઘઉં ન ખાવા જોઈએ, તો બરોબર છે, ઘઉંમાં ગ્લુટેન આવે છે એટલે આપણે ઘઉંનું પ્રમાણ ઓછું કરીએ. પરંતુ જ્યારે તમે ઘઉં ખાઓ ત્યારે જો આવી રીતે તમે વધારે પ્રમાણમાં એને મસળીને ખાઓ ને તો તમને નુકસાનને બદલે ફાયદા થશે. આ આપણી આયુર્વેદિક શાસ્ત્રમાં બતાવેલી જૂનામાં જૂની રીત છે. તો હવે આપણે સરસ રીતે ત્રણ વાર થઈ ગયું છે, લોટને આપણે એકદમ સરસ બાંધી લઈએ. તો અહીંયા આપણો ભાખરીનો લોટ છે સરસ મજાનો બંધાઈ ગયો છે. ભાખરીનો લોટ બંધાયા પછી હવે આપણે એના લુવા કરીશું અને વણીશું ભાખરી અને પછી શેકીશું. તો અહીંયા મેં આવી રીતે ભાખરીને વણી લીધી છે. આ ટાઈપના પહેલાં મેં લુવા બનાવી લીધા છે. તો ચલો હવે આપણે ભાખરીને શેકી લઈએ. હવે આપણે અહીંયા શેકવાની છે ભાખરીને. તો હું અહીંયા એક સાથે જે મેં મોટી જ લોઢી લીધી છે એમાં એકસાથે ત્રણ ત્રણ ભાખરી એડ કરું છું શેકવા માટે. જ્યારે પણ ભાખરી તમે શેકો ને ત્યારે પહેલાં ફૂલ આંચ રાખવાની અને પછી થોડી સ્લો ટુ મીડિયમ કરવાની છે. આવી રીતે તમે એકસાથે એક એક ભાખરી કરતાં ત્રણ ત્રણ ભાખરી શેકો ને તો ગેસ ઓછો વપરાય અને સમય પણ ઓછો જશે તમારો રસોડામાં. તો અહીંયા તમે ચાર સા ભાખરી જો વધારે મોટી લોઢી હોય ને તો મીડિયમ મીડિયમ સાઇઝની બનાવી અને એકસાથે તમે ચાર ભાખરી પણ શેકી શકો છો. છોકરાઓ રમે છે એટલે છોકરાઓનો થોડો અવાજ આવી રહ્યો છે, તો તમે પ્લીઝ સ્કીપ કરશો. નાના બાળકોનો અવાજ છે, એ લોકોને આપણે રમતા રોકી ન શકીએ એટલા માટે. અને અત્યારે આમ પણ ગરમી છે ને, છોકરાને ઘરમાં ન ગમે, તો એટલું મને સપોર્ટ કરશો. તો અહીંયા મેં એકસાથે ચાર ભાખરી મૂકી દીધી. આપણે શેકીશું ભાખરીને. આવી રીતે થોડી થોડી શેકાય એટલે આપણે ફેરવી લેવાની છે. ગેસની આંચ અહીંયા હવે આપણે સ્લો ટુ મીડિયમ કરીશું. આ ભાખરી આપણે છેલ્લે એડ કરી છે એટલે આપણે છેલ્લે ફેરવવાની છે. તો જ્યારે પણ ભાખરી આવી રીતે તમે શેકો ને ત્યારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે પહેલી વાર તમે જ્યારે પહેલો ભાગ શેકો છો ત્યારે તમારે ગેસની આંચ છે એ થોડી ફૂલ રાખવાની અને એ પછી તમારે થોડી સ્લો ટુ મીડિયમ કરવાની છે, એટલે તમારી ભાખરી બહુ સરસ મજાની બની જશે. તો ભાખરી અંદરથી પણ ચડી જશે અને ક્રિસ્પી બનશે.
હવે અહીંયા આપણે ભાખરીને ફરી ફેરવી દેવાની અને પછી આપણે એને થોડી થોડી હળવા હાથે આવી રીતે પ્રેસ કરવાની. ભાખરીને આપણે વચ્ચે લઈ લઈએ, વચ્ચે ગેસની ફ્લેમ થોડી વધારે હોય એટલે, અને બહુ ભીસ નહીં આપવાની ભાખરી. આવી રીતે તમે કપડું જ્યારે આવી રીતે કપડાથી અથવા તો તમે જે ભાખરીનો પ્રેશર આવે છે એ લાવો તો પણ ચાલશે. તો અહીંયા જો ભાખરી આપણી ગુલાબી કલરની બની ગઈ, ત્યાં સુધી આપણે શેકવાની, બંને સાઈડથી આપણે શેકવાની છે ભાખરીને, એટલે ભાખરી કાચી ન રહે. તો આવી જ રીતે આપણે બધી ભાખરીને શેકી લેવાની છે. તો અહીંયા આપણી એક ભાખરી શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ એકસાથે બધી ભાખરીને શેકતા જવાની છે. તો ખરેખર મિત્રો બહુ સરસ મજાની આ રેસીપી છે. અહીંયા આપણે એક ભાખરી શેકાઈ ગઈ છે. આવી જ રીતે આપણે બધી ભાખરીને બનાવી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો ભાખરી એકદમ સરસ મજાની બનીને રેડી થઈ ગઈ છે. તો આ જે ભાખરી છે એમાં આપણે ઘી લગાવવાનું ચોખ્ખું. જ્યારે પણ તમારે ખાવી હોય તો તમે ચા સાથે ખાઈ શકો છો, શાક સાથે ખાઈ શકો છો. ભાખરી બહુ મજા આવે સાંજે જમવામાં. આવી રીતે એકદમ સરસ જાજુ જાજુ ઘી લગાવી દેવાનું અને વચ્ચે અંદર. તો ખરેખર આજે કાઠિયાવાડી સ્ટાઇલ જીરા ભાખરી છે, ખાવાની ખૂબ મજા આવશે. તો ખરેખર તમે પણ આવી રીતે ભાખરી બનાવો અને ઘરના સૌ કોઈને ખવડાવો. આ ભાખરી ઘણો બધો ટાઈમ સુધી સરસ રહેશે અને ભાખરી છે ઢીલી નહીં પડે. તમે એકવાર બનાવીને ટ્રાય કરો, નાના મોટા સૌ કોઈને ભાવે એવી આપણી આ ભાખરી બનીને રેડી છે. તો ખરેખર મિત્રો આ જે રેસીપી છે પસંદ આવી હોય ને તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીમે ધીમે હું આગળ વધી રહી છું. તો ખરેખર મિત્રો આપ સૌને આ માહિતી પસંદ આવે ને તો ચોક્કસ તમે લાઇક કરશો. આજે આપણે એકદમ સરસ મજાની ક્રિસ્પી ભાખરી, ભાખરીનો લોટ બાંધવાની જ ખૂબી છે. જો તમે આવી રીતે લોટ બાંધશો તો તમારી જે ભાખરી છે એ ઢીલી નહીં થાય, એકદમ સરસ મજાની ક્રિસ્પી રહેશે. ભાખરી ઠંડી થઈ જશે તો પણ. ચલો જોઈએ રેસીપી.